મમ્મી!
અરે સંધ્યા, કેમ આટલી દોડતી દોડતી આવે છે? શું થયું?
અરે કાકી, હું વાડીએથી આવતી હતી ને તો સામે નાગ મળ્યો. હું ડરી ગઈ ને દોડતી દોડતી ભાગી.
અરે વાડીના રસ્તામાં નાગ તો મળે જ ને, એમાં શું ડરવાનું હોય?
અરે કાકા, કવડો મોટો નાગ હતો, ડર તો લાગે ને.
અરે અમે નાના હતા ને ત્યારે નાગને પકડીને રમાડતા હતા, એમાં શું ડરવાનું?
અરે આવા નાગથી શું ડરવાનું હોય? તું તો મજૂરની દીકરી છે અને આવા ખેતર અને વાડી સાથે તો તારો પનારો છે, તો ડર શાનો?
તું એકલી વાડીએ કેમ ગઈ? તારો બાપ ક્યાં છે?
બાપુ તો ખબર નહીં, કંઈક કામથી ગયા હશે.
બહાર ગયો છે કે ક્યાંક દારૂ ઢીચીને પડ્યો હશે ક્યાંક. સાચું તો કોઈને સારું નથી લાગતું.
અરે મજૂરનો આ જ વાંધો છે, પણ આપણે શું, ચાલ.
હે પૂજા, મને જમવાનું આપે.
ભાઈ, તું પાછો દારૂ પીને આવી ગયો ને?
હે, તું કોની સામે બોલે છે? હું દારૂ પીવું કે ગાંજો પીવું, તારે હું? હે, તને કીધું ને જમવાનું આપ હાલ ફટાફટ.
જમવાનું બનાવવાનું હજુ બાકી છે. સંધ્યા વાડીએ ગઈ છે, એ વાડીએથી બર્તન લઈને આવશે ત્યારે જમવાનું મળશે.
સંધ્યા બળતણ લેવા ગઈ છે તો આ તારા હાથમાં કાંટા વાગ્યા છે, તારે લેવા ન જવાય? હે, એને હું કામ મોકલી?
ભાઈ, મારે ઘરના બીજા ઘણાય કામ હોય છે. જો હું વાડીએ જતી રહી તો પછી ઘરના કામ કોણ કરશે? અને તું, તારે તો દારૂ પીને આખા ગામમાં રખડવું છે, કઈ કામ તો કરવું નથી.
મારી સામે જીબડી લગાવે? હે, તને ખબર છે ને હું કોણ છું? ભાઈ છું તારો, તારો મોટો ભાઈ, એટલે મારી સામે બકબક નહીં કરવાનું.
ભાઈ, ભાઈ છો ને એટલે જ તો હું તારી સામે કઈ બોલતી નથી. મા બાપુના ગયા પછી તે જ તો મને મોટી કરી છે, એટલે જ હું કઈ નથી બોલતી. અને તું આમ દારૂ પીને આવીને મને મારે છે.
હા, પતી ગયું? હે, હા, તારું ભાષણ પતી ગયું તો જા જા, ઓલી સંધ્યાને બોલાય ફટાફટ જા. ઈ એની માં જેવી છે આહુડીની, આવશે નિરાંતે. જા જા, હરકીના જ ભેગા છે.
હરિઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અરે દીકરી, કેમ અહીંયા બેઠી બેઠી રડે છે?
મહારાજ, હું વાડીએ ગઈ હતી બળતણ લેવા, ત્યાં મેં નાગ જોયો ને તો ડરી ગઈ અને બળતણનો ભારો ન્યા જ ફેંકીને હું ભાગી ગઈ. હવે ઘરે આમનામ જઈશ ને તો બાપુ મને મારશે.
અરે પણ દીકરી, આ એમાં તારા બાપુ તને શું કામ મારે?
મહારાજ, મારા બાપુ આખો દિવસ દારૂ પીને આમ તેમ રખડ્યા કરે છે.
શિવ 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 શિવ. પણ દીકરી, આ તારી માં કઈ કહેતી નથી તારા બાપુને?
મહારાજ, મારી માં તો હું નાની હતી ને ત્યારે જ ભગવાન પાસે વહી ગઈ છે. હવે અમે, હું, મારા ફઈ અને મારા બાપુ, અમે ત્રણ જ રહીએ છીએ ઘરે.
અરે દીકરી, એક કામ કર, ચાલ આ બળતણનો ભારો લેવા હું તારી સાથે આવું.
અરે સંધ્યા, તું અહીંયા શું કરે છે? ઘરે હું તારી ક્યારની રાહ જોઉં છું. અને બળતણનો ભારો ક્યાં છે?
અરે ફઈ, હું વાડીએ ગઈ હતી ને તો ત્યાં નાગ હતો, હું ડરીને ત્યાંથી ભાગીને વહી આવી.
સંધ્યા, તારા બાપુ બૂમો પાડે છે, હજુ ઘરે જઈને રસોઈ બનાવવાની છે. ચાલ આપણે ફટાફટ વાડીએથી ભારો લઈ આવી. ચાલ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાદેવ મહાદેવ.
ક્યાં મરી ગયું આ બે? કેટલી વાર લગાડી. એક તો ભૂખ લાગી છે ને. આવી ગયું બે? ક્યાં મરી ગયું તું? હા, કેટલી વાર લાગી? અને હું કીધું તું મેં કે ટાઈમે ખાવાનું બનાવવાનું એમ.
ભાઈ, તને મેં કીધું તો હતું કે હું સંધ્યાને બોલાવવા જાઉં છું. અરે હું સંધ્યાને બોલાવવા ગઈ હતી અને એ ત્યાં જ વાડીએ ભારો મૂકીને આવતી રહી.
અરે
ભારો વાડીએ મૂકીને આવી ગઈ હતી, કેમ ભારો લઈને આવવાની ખબર નથી પડતી?
ભાઈ, એમાં બિચારી સંધ્યાનો કોઈ વાંક નથી.
હા, એમાં સંધ્યાનો કાંઈ વાંક નથી, આ હંધોય વાંક એની માનો છે. હા, એની માં જેવી થઈ છે. આવ હોય કામમાં ભલી વાર ન હોય એને.
ભાઈ, તું શું કામ દોષનો ટોપલો સંધ્યાની માથે નાખે છે? આમાં બિચારી સંધ્યાનો કોઈ વાંક નથી. એ તો બિચારી ભારો લઈને આવતી જ હતી તો એને રસ્તામાં નાગ મળી ગયો.
અરે આ ખેતરમાં જીવ જંતુ તો હોય, નાગ નીકળે, વીસી નીકળે, એમાં શું મોટી વાત છે તે નાગથી એટલું બધું બીવાનું હોય?
અરે ભાઈ, પણ એ નાગ જોઈને કોઈને બી ડર લાગે. એ નાગ બહુ મોટો હતો, એમાં સંધ્યા શું, હું પણ ડરી ગઈ હતી.
એ હવે તમને બેને કેમ મારે સમજાવવા?
બાપુ, હવેથી હું વાડીએ નહીં જાઉં, મને બહુ બીક લાગે છે.
હા, તું વાડીએ નહીં જાય તો કાંઈ વાંધો નહીં. આ વખતે વાડીએ હું પણ તારી હારે આવી અને હું પણ જોશું કેવડો નાગ છે, બતાવજે મને. હા, અને જાઓ બે અંદર આમ, હવે જમવાનું બનાવો, ભૂખ લાગી છે. હવે એની માં જેવી થઈ છે.
મમ્મી, શું થયું સંધ્યા? કેમ આમ ભર ઊંઘમાંથી ઉઠી ગઈ?
ફઈ, મને સપનું આવ્યું. સપનામાં પેલો નાગ દેખાયો.
સંધ્યા, નાગ? નાગ તને શું કામ દેખાય છે? અને હા, આજે તે સવારમાં નાગ જોયો તને, એટલે તને એનો આભાસ થાય છે.
પણ ફઈ, મને સવારનો ગમે ત્યાં જાઉં ને ત્યાં તો નાગ જ દેખાય છે. આવું મારી હારે કેમ થતું હશે?
સંધ્યા, તું ડર નહીં, હું છું તારી સાથે. અને છતાં બી તને ડર લાગે છે ને, કઈ વાંધો નહીં, આપણે સવારમાં જઈને મહાદેવના મંદિરે દર્શન કરી આવશું. હા, ચાલ સુઈ જા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અરે દીકરીઓ, આમ કઈ બાજુ હાલ્યું?
મહારાજ, અમે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જઈએ છીએ.
અરે પણ દીકરી, આમ કોઈ દિવસ નહીં ને આજ અચાનક મહાદેવના મંદિરે?
મહારાજ, આ મારા ભાઈની છોકરી છે. અમને કાલે રાત્રે નાગદાદા આવ્યા હતા સપનામાં, તો અમને થયું કે અમે મહાદેવના મંદિરે દર્શન કરતા આવીએ.
દીકરી, અરે દીકરી, આ કોઈ સામાન્ય નાગ નથી. આ તો તમારા પરિવારના, તમારા કુટુંબના વડવા છે, એટલે કે તમારા surapura dada છે. એ તમારી રક્ષા કરવા માટે આવે છે.
મહારાજ, surapura dada એટલે કોણ અને મારા સપનામાં જ કેમ આવે છે?
દીકરી, જેને બેન દીકરીઓ માટે, ગાયો માટે, સારા કામો માટે પોતાના પ્રાણની આહુતિ આપી હોય ને, એને સુરાપુરા કહેવાય. અને દીકરી, આપણા બધાના કુટુંબમાં surapura dada હોય જ છે. અને surapura dada આ નાગનું સ્વરૂપ ધારણ કરી અને આપણી રક્ષા કરતા હોય છે.
મહારાજ, તો અમારી વાડીએ જે નાગ દાદા છે એ surapura dada તો નહીં હોય ને?
આ દીકરી, એ પણ હોઈ શકે. તમે એક કામ કરો, કાલે જ્યાં તમને નાગ દેવતા દેખાણા હતા ને ત્યાં જઈને ધૂપ દીવા કરો. જો એ હાજરા હાજર હશે ને તો જરૂર તમને ત્યાં દર્શન દેશે. હે ને?
ભલે મહારાજ, જય મહાદેવ.
જય મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આ બધું લઈને ક્યાં જાવ છો?
બાપુ, અમે વાડીએ જાય છીએ.
વાડીએ જાવ છો? પણ વાડિયા બધાનું શું કામ છે? હા, અગરબત્તી, દીવો, કંકુ, ફૂલ ને બધું શું છે?
ગઈકાલ રાત્રે સંધ્યાના સપનામાં નાગ દાદા આવ્યા હતા ને, તો અમે આજે મહાદેવના મંદિરે દર્શન કરવા ગયા હતા. તો અમને ત્યાંના મહારાજે કીધું કે એ તમારા surapura dada હતા.
અરે હા, એ મહારાજે કીધું અને તમે માની લીધું? અરે આવું કાંઈ હોતું જ નથી. વાત કરે છે તે.
બાપુ, પણ મને બે વાર નાગદાદા દેખાયા.
અરે આ બધી અંધશ્રદ્ધામાં પડવાની કાંઈ જરૂર નથી અને આવું કાંઈ હોતું નથી. હા, આપણે આમાં બધા છે ને કોઈ ઊંડું નહીં ઉતરવાનું, આવું કાંઈ ન હોય.
ભાઈ, જો આમાં આપણા ઘર અને આપણી વાડીનું જ સારું થતું હોય તો પછી પૂજા કરવામાં શું વાંધો છે?
અરે આપણે જે કરતા હોય ને એ કરાય. હે, આ ન કરવાના કામ આપણે ન કરાય.
પણ બાપુ, મહારાજ કહેતા હોય એ ખોટું તો ન હોય ને? અને મને પણ સપનામાં નાગદાદા દેખાયા હતા ને, એ પણ કઈ ખોટું થોડું છે?
અરે જો, હા બધા છે ને ભૂત પ્રેત, હા દાદા, આ હુરાપુરા દાદા, આવું કાંઈ ન હોય. હા હા, બધું છે ને કરવાની જરૂર નથી. હા, મહારાજે કીધું અને તમે ત્યાં વાડીએ જઈને પૂજા કરવા મળશો. હા, આવા ધતિંગ આપણે નથી કરવાનો. આમ સાને બેને બે અંદર જાઓ તો તમે, અને હું વાડીએ જઈને જોઉં છું કે આ નાગ દાદા મને કેવી રીતે દેખાય છે. હાલી નીકળ્યા ખોટે ખોટા ધતિંગ કરવા. હાલો આમ અંદર જાઓ સાના મના, પૂજા પૂજા કરવાની કાંઈ જરૂર નથી.
હા તો જોઈ લેવું છે નાગ ક્યાં વાડીએ મળે ને આવું છે.
એ રાજભાઈ, કઈ બાજુ?
અલ્લા ભાઈ, આ વાડી બાજુ જાવ છું.
કેમ રાજભાઈ, આજે તમારો વારો?
પૂજાબેન અને સંધ્યા રજા પર છે આજે?
અરે એવું કાંઈ નથી. હા, આપણા ગામનો ઓલો મહારાજ નથી, આ મહાદેવના મંદિરે આ પૂજા કરે છે, એને મારી બેન અને મારી છોડીને ભરમાવી દીધા. આ મારી વાડીમાં મારી છોડીએ કંઈક નાગ જોયો છે તો ઈ એમ કહે છે કે તમારા surapura dada છે. બોલો, હવે આને કોણ સમજાવે?
આવા જ લોકો લોકોને ગેરમાર્ગે લઈ જાય છે.
અમે પણ રાજભાઈ આ બધું નથી માનતા. અમે બી અમારા ઘરે પૂજા પાઠ નથી કરતા. આ બધું તો ખોટું જ છે.
હા, હું એ જ વિચારું છું કે આ મારી વાડીમાં નાગ દેખાણો, જો ઈ મારા surapura dada હોય તો આ મારી દીકરીને કેમ દેખાય એકલીને, આ મને કેમ ન દેખાય? મને લાગે છે આ મહારાજનું આ રોજનું આ જ કામ હશે મારા દીકરાને, બધાને ગેરમાર્ગે દોરવાનું.
જય મહાદેવ.
જય મહાદેવ વાળે આવી ગયા એમ ને? હા
મહારાજ, તમે મહાદેવનું નામ લેવ છો તો કઈ સારા કામ કરો.
અરે દીકરા, એટલે તું કહેવા શું માંગે છે?
હા, કહેવા શું માગે? હા, તમે મારી છોડીને ને મારી બેનને શું ભરમાવી દીધા? આ વાડીએ નાગ દેખાય અમારા surapura dada છે. અરે મારા જે કરતા હોય એ કરો ને, હું કામ ખોટા અવળા રવાડે ચડાવો છો કોકને?
અરે પણ દીકરા, એ તો જે સત્ય હતું એ જ મેં કહ્યું છે.
હા, સત્ય હતું એ તમે કીધું ને, એટલે તમે બહુ મોટા જ્ઞાની થઈ ગયા કે આ બધાના ભવિષ્ય ભાખી નાખશો?
હા.
હે, હા, બહુ મોટા જ્ઞાની છો ને, તો લ્યો આ મારું ભવિષ્ય ભાખી ગયો.
અરે દીકરા, આ હું શું તારું ભવિષ્ય જોવાનું? મારો મહાદેવ બધું જોવે જ છે ઉપર.
આ મહાદેવ છે ને ઉપરથી કાંઈ જોવા ન આવે. આપણે જે કરતા હોય ને પૂજા પાઠ એ કરાય. હા, લોકોને છે ને ગેરમાર્ગે ન દોરાય, આ અંધશ્રદ્ધામાં ન ભેળવાય. આપણે ભોળાનાથની પૂજા કરો છો ને એ કરો ને તો બહુ સારું. હાલી નીકળ્યા છે ગામને સલાહ દેવા. મહારાજ, જે માર્ગે જાવ છો ને એ માર્ગે ઉપડો જાવ. સલાહ દેવા હાલ્યા આવે છે.
પણ મારી એક વાત યાદ રાખજે, ત્યાં મારી પરીક્ષા લેવાની કોશિશ કરી છે ને, 3 દિવસમાં તને એનું ફળ મળી જશે. જય મહાદેવ.
3 દિવસમાં ફળ મળી જાય. મોટો જ્ઞાની હોય એમ ભવિષ્ય ભાખે. જ્યાં જાતો હોય ત્યાં જાને ભાઈ તું.
ચાલ રાજ, તું વાડીએ જા, અહીંના તા જઈએ, રાતે મળીએ. ને આ મહારાજની વાતમાં નહીં આવતો.
હા રાજભાઈ, આ બધીની વાતમાં નહીં આવવાનું, જવા દો, ચાલો આપણે.
ચાલો.
હા.
મારો બેટો મને ધમકી મારી નીકળે છે. કાંઈ વાંધો નહીં, એને તો હું પછી જોઈ લઈશ. હાલ આજ તો પેલા તને દારૂ પી આવું અને પછી વાડી બાજુ જાઉં. હું જોઉં છું કે આ નાગ મને દેખાય છે કે નહીં. બાકી આવા તો હાલ્યા જ આવે છે. મારો બેટો મને કે એટલે તારે વાડીમાં surapura dada છે, નાગ દાદા છે. આજ તો મારે જોઈ લેવું છે કે આ દેખાય છે નાગ દાદા. ઉભો રે, તારી ખેર નથી. આજે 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 છોડીશ ને. હે સાલા, ક્યાં ગયો, ક્યાં ગયો? હા હા, હમ હા હા હા, ક્યાં ગયો? હા હા હા, નાગે તો દારૂ ઉતારી દીધો છે. દારૂ ઉતારી દીધો.
દીકરા રાજ, તારી પાસે હજી સમય છે, તું મારા ચરણે આવી જા. તું તારી જિંદગી ના બગાડ. આમ દારૂ પીને નાસ્તિક ના થા.
વાહ, આમ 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 છુપાઈ છુપાઈને શું ડરાવે છે? હિંમત હોય તો સામે આવી જા. હું કોઈનાથી બીતો નથી, મારે કોઈની જરૂર નથી.
ફઈ, હું તમને શું કહું છું, બાપુ દારૂના નશામાં ન બોલવાના વેણ બોલે છે.
સંધ્યા, એ તો તારો બાપ છે, પણ મારો તો ભાઈ છે ને. હું 20 વર્ષ એની સાથે રહીને મોટી થઈ છું. તારા બાના ગયા પછી એ આવો થઈ ગયો છે. તારા બાના ગયા પછી એ દારૂના લતે ચડી ગયો છે.
ફઈ, એ બધું ઠીક, હાલો આપણે પેલા વાડીએ જઈએ. પાછા બાપુ આવશે ને એને ખબર પડશે તો આપણું આવી બનશે.
હા, આ તારી વાત સાચી છે. એ હજુ ગામમાં હશે. એ આવે ને એ પેલા આપણે જઈ આવીએ. તું ઉપાધિ ના કર. હા ચાલ. સંધ્યા, ભાઈ તો અહીંયા જ છે. ચાલ ચાલ, એ ઉઠે ને પેલા આપણે ઘરે જતા રહીએ. ચાલ.
પણ ફઈ એક મિનિટ, બાપુ કેમ અહીંયા વાડીએ સુતા છે? ચાલો ને આપણે જોઈએ જરા.
હા ચાલ. ભાઈ, એ ભાઈ, ઊભો થા. ઓય, ઊભો થા. તું કેમ આમ વાડીમાં સૂતો છે? ચાલ ઊભો થા, ઘરે જમવાનું બની ગયું છે. અમે તને બોલાવવા માટે આવ્યા છે. ચાલ ઊભો થા.
ભાઈ, બાપુ જાગો. બાપુ.
એ નહીં જાગે દીકરી.
પણ કેમ?
મેં એને ડંખ મારીને એના પાપનું પરિણામ આપી દીધું છે.
પણ દાદા, તમે આવું શું કામ કર્યું?
મંદિરા પીને ધમાલ કરવી, નાસ્તિક થઈને ફરવું. આજ હું એના surapura dada થઈને એના પરિવારની દેખરેખ રાખું છું ને આજે એ મને લલકાર કરે છે, તમારા ફૂલ જેવી દીકરી ઉપર અત્યાચાર કરે છે. એની સજા આવી જ હોવી જોઈએ.
પણ દાદા, મારા બાપુ ભલે દારૂ પીને અમને મારતા ખીજવાતા, પણ અમને એની વાત તું ખોટું ન લાગતું.
દાદા, ભલે મારો ભાઈ દારૂ પીતો હોય, પણ એના પેટમાં ક્યારેય પાપ નહોતું. દાદા, મારા ભાભીના ગયા પછી મારો ભાઈ આવો થઈ ગયો છે. નહીંતર એ પણ પેલા તમારી સેવા અને પૂજા કરતો હતો ને. દાદા, હું તમારી સામે હાથ જોડું છું, તમે મારા ભાઈનું વિષ પાછું લઈ લો. દાદા, વિષ પાછું લઈ લો.
દાદા, એના સિવાય અમારું કોઈ નથી. તમે એને સારા કરી દો દાદા, એનું વિષ પાછું લઈ લ્યો.
દાદા, એના ભૂલની સજા તમે અમને શું કામ આપો છો? મને મારો વીરો પાછો આપી દો દાદા, મને મારો વીરો પાછો આપી દો.
દાદા, તમે પણ અમારા બાપ છો. આજે એક દીકરી એના બાપના જીવનો ભીખ માંગે છે. દાદા.
દાદા, તમે આમ અમને નોંધારા ના કરો.
દાદા, મારા બાપુએ મને આંગળી પકડીને ચાલતા શીખવાડ્યું. આજે તમારે આ દીકરીનો પોકાર સાંભળવો જ પડશે. આજે ભલે 14 લોકનો બ્રહ્માંડ ધ્રુજી જાય, પણ આ દીકરી માટે વિધાતાએ પોતાના લેખ બદલવા પડશે. અને જો આવું નહીં થાય તો હું પણ મારો જીવ આપી દઈશ.
શાંત થા દીકરી, શાંત થા.
તમે બંને અહીંયા શું કરો છો? અરે શું થયું? હે
ભાઈ, તમને નાગદાદાએ ડંખ માર્યો હતો.
અને એ આપણા surapura dada હતા. મેં અરજ કરી એટલે એને તમને સાજા કર્યા.
હા દીકરી, સાચી વાત છે. અને હા હા હા, દાદા વિશે ન બોલવાના વેણ બોલ્યો. આ બધું એનું જ પરિણામ છે, આ બધું એનું જ પરિણામ છે. અને બેટા, આ દારૂના નશામાં હું સાવ નાસ્તિક થઈ ગયો હતો.
રાજ, બેન અને દીકરીની લાજ રાખતા શીખજે. કોઈના કહેવાથી આમ નાસ્તિક ના થાજે.
દાદા, મને માફ કરી દો, હું ભાન ભૂલી ગયો હતો.
માફી મારી નહીં, તારી બહેન દીકરીની માગ. આજ આ મારી દીકરીએ તને નવી જિંદગી આપી છે અને તને સજીવન કર્યો છે, પણ તું તારા વ્યસનને નાસ્તિકના રૂપ નહીં કાઢે ત્યાં સુધી તને સારા વિચાર પણ નહીં આવે.
હા દાદા, આજથી હું બધું છોડી દઈશ, બધા વ્યસન મૂકી દઈશ અને હર હંમેશ તમારી ભક્તિ અને પૂજા કરીશ. અને મારી બહેન અને દીકરીને ક્યારેય દુઃખી નહીં કરું. એની ખુશી માટે હું બધું કરીશ. અને દાદા, મારી વાડીમાં હું તમારું મંદિર બનાવીશ અને તમારી રોજ પૂજા અને ભક્તિ કરીશ.
દાદા, હવે તમે સદા અમારી સાથે રહેજો અને અમારા પરિવારની રક્ષા કરજો.
રાજ, આજથી કોઈ પણ માણસનું અપમાન નહીં કરતો. સારા કર્મ કરજે અને નાગ દેવતાની કાયમ પૂજા કરજે, કેમ કે નાગમાં જ surapura દાદાનો વાસ હોય છે.
દાદા, અમે તો તમારી દીકરી કહેવાય ને, તમે હંમેશા અમારી સાથે રહો એવા આશીર્વાદ અમારી ઉપર રાખજો.
દીકરી, હું તમારી સાથે જ છું. સંકટ પડે યાદ કરજે. તારા એક પોકારથી હાજર ન થાવ તો હું પણ તારા surapura dada નહીં.
તમે સદાય મારી અને મારા પરિવારની રક્ષા કરજો. બોલો સુરાપુરા દાદાની બોલો સુરાપુરા દાદાની
જય. જય.